ગુજરાતી નિર્મૂલન કાર્યક્રમને લઈ સામૂહિક આરોગ્ય કેન્દ્ર નેત્રંગ ખાતે જનજાગૃતિ અભિયાન રેલી યોજા હતી ભરૂચ જિલ્લા હાથી રોગ દેખા દેતા ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી ભરૂચ દ્વારા રાષ્ટ્રીય હાથી પગો નિર્મૂલન કાર્યક્રમ હેઠળ જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે નેત્રંગ તાલુકા આરોગ્ય વિભાગના અધિકારી ડોક્ટર એ એન સિંઘને સીધી દેખરેખ હેઠળ નેત્રંગ તાલુકામાં જનજાગૃતિ અભિયાન હેઠળ અનેક કાર્યક્રમો ચાલી રહ્યા છે જેના ભાગરૂપે તારીખ નવમી ફેબ્રુઆરીના રોજ નેત્રંગ નગરના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આરોગ્ય વિભાગના કર્મચારીઓ થકી બેનરો સાથે સૂત્રોચ્ચાર સાથે નગરના મુખ્ય માર્ગ પર જનજાગૃતિ રેલી યોજવામાં આવી હતી આ રેલીમાં ડોક્ટર નિલેશ પટેલ ભરૂચ જિલ્લા મેલેરિયા અધિકારી ડોક્ટર એ એન સિંઘ તાલુકા આરોગ્ય અધિકારી ગણેશ વસાવા સામાજિક આગેવાન બ્રિજેશ પટેલ સંકેત પંચાલ સહિત મોટી સંખ્યામાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ જોડાયા હતા હાથી પગાનો રોગ પોતાનો વિકરાળ પંજો વધુ ફેલાવે તે પહેલા જ આરોગ્ય વિભાગ તેને કાબુમાં લેવા માટે સતત પગલાં ભરી રહ્યું છે આ અભિયાન નેત્રંગ તાલુકામાં તમામ વિસ્તારમાં દસ થી બાર ફેબ્રુઆરી દરમિયાન ચાલશે હાથી અટકાવવા આરોગ્ય વિભાગના કર્મચારીઓની હાજરીમાં ડીસી અને આલ્બેન્ડાઝોલની દવાનો ડોઝ તાલુકાના તમામ ગામોમાં ઉપરોક્ત ત્રણ દિવસ દરમિયાન આપવામાં આવશે આમ જનતા આ દવાનો ડોઝ નિસંકોચ લે અને હાથી આ ફેલાઈ રહેલા રોગથી સલામતી અપનાવે તેવી જાહેર અપીલ નેત્રંગ આરોગ્ય વિભાગ થકી કરવામાં આવી છે નમસ્કાર આપણા નેતંગ તાલુકામાં આથી પગાર નિમૂલન અભ્યાસ બે હજાર સત્યાવીસ અંતર્ગત આપણે આપણા વિસ્તારમાં આથી નિમૂલન કરવાનું હોય તો એ માટે દસ અગિયારને બાર આ ત્રણ દિવસ આપણા વિસ્તારમાં આપણા ઘરે અમારા આરોગ્ય કર્મચારી આવશે અને એ આપને ડાઇટ હેલ્થ કાર્બામેડિસિન બી ઈસી અને આર્બેન્દાજો એ બે ગોળી આપશે ઘર આવશે તમને એ ગળવાની મારી આપ સૌને નમ્ર અપીલ છે કારણ કે એક ફક્ત એક આટલો ડોઝ લેવાથી પણ આપણે એ હાથી પગારનું નિર્મૂલન કરી શકીએ છીએ અને હાથી પગારનું નિર્મૂલન એટલા માટે જરૂરી છે કે આ જે હાથી છે એ પરોપ જેવી કૃમિના કારણે થાય છે જે શરૂઆતમાં તો આપણને કોઈ અસર થતી નથી પણ પાંચ છ વર્ષો પછી જ્યારે એ હાથી થાય છે ત્યારે એનો કોઈ ઇલાજ થતો નથી તો એટલા માટે જો આપણે એક જ ડોઝ ફરજિયાત લેવામાં આવે તો આપણે આનું નિર્મૂલન અટકાવી શકીએ